નમસ્કાર. મુરખડામાં સૂર્યોદય મારી સામે થઈ રહ્યો છે. આસપાસ સુંદર વાતાવરણ છે, પક્ષીઓના કલરવ છે અને એકદમ આહલાદક વાતાવરણની વચ્ચે હું આપની સાથે પૂરેપૂરી સભાનતા સાથે, સંપૂર્ણ સજગ ભાવ સાથે આપની સાથે એક વાત કરવા જઈ રહ્યો છું કે હું અનેકવાર એવું કહેતો છું કે જે પરિવારનું પુણ્ય પ્રાગટ્ય થયું હશે એ પરિવારના બાળકો જ કિલોલ શાળામાં ભણતા હશે. જે પરિવારનું પુણ્ય પ્રાગટ્ય થયું હશે એ પરિવારની જ બહેનો છે એ કિલોલ શાળામાં શિક્ષિકા તરીકે કામ કરતી હશે. મિત્રો, આ વાત હું બહુ જ ગંભીરતાથી એટલે કરું છું કે આજે શાળા શિક્ષણ છે એક ઉદ્યોગ બની ગયો છે, ધંધો બની ગયો છે અને માટે દરેક શાળાઓ છે એક રેટ રેસમાં ચાલી રહી છે. જેમ માતા પિતાઓની એક રેટ રેસ ચાલે છે એમ સંચાલકોની પણ ચાલે છે. તો એ લોકો શું કરે છે? તો કે 10 અને 12ના બોર્ડ્સના પરિણામો જે ટોપ ટોપ આવે છે એના ફોટા મૂકી મૂકીને માર્કેટિંગ કરે છે, પોતાના બિલ્ડિંગોની માર્કેટિંગ કરે છે. તો આવું કરીને વાલીઓની સંખ્યા ખેંચવાનો પ્રયત્ન કરતા હોય છે. ઇંગ્લિશ મીડિયમ, સીબીએસસી આ પણ એનો જ એક પ્રકાર છે. ખરેખર જો કોઈ કેળવણીકાર હોય તો એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ શરૂ કરે જ નહીં, કારણ કે માતૃભાષા, મેં અગાઉ પણ વિડીયો મૂક્યા છે, આપ જોઈ લેજો, માતૃભાષા તો મજબૂત હોવી જ જોઈએ. તો કેળવણીનું પાસું બહુ મહત્ત્વનું છે. આજે પણ આપણે ત્યાં police commissioner, municipal commissioner, collector, જિલ્લા શિક્ષણાધિકારી અને ઉપરના લેવલે ગાંધીનગરે જઈએ તો સચિવ કક્ષાના આ બધા લોકો વેલ એજ્યુકેટેડ હોવા છતાં આ આખે આખી સાયકલ ચેનલ, એ આખે આખી ચેનલ છે ભ્રષ્ટાચારથી ગળાડૂબ છે. જો એ લોકો શિક્ષિત થયા હોત તો આવું કરત નહીં, ભ્રષ્ટાચાર કરત નહીં, આપણા દેશને લૂંટત નહીં. આ બધા જ લોકો લૂંટી રહ્યા છે. માત્ર શિક્ષણ પામ્યા માટે આ થયું. કેળવણીની જરૂર એટલા માટે પણ છે કે આ લોકો ભલું કરતા શીખે, સમાજનું ભલું વિચારે. બીજી કેળવણીની જરૂર એટલે છે કે જો કોઈ પણ વ્યક્તિ ખરેખર જ સુખી જીવન જીવવા માગતી હોય, પ્રસન્ન જીવનમાં જીવવા માગતી હોય, સંતુષ્ટિ જીવન જીવવા માગતી હોય, પ્રકૃતિના સાનિધ્યમાં પરમેશ્વરના દર્શન કરવા માગતી હોય, ખરેખર ઈશ્વર પરાયણ જીવન જિંદગી જીવીને પોતાની જીવનને કૃતાર્થ અને સફળ કરવા માગતી હોય, પોતાના પરિવારમાં સ્નેહ અને સહયોગથી મસ્ત મજાનું સહજીવન જીવવા માગતી હોય, પોતે પોતાનામાં ભર્યું ભર્યું જીવન જીવવા માગતી હોય, તો એને કેળવણી મળવી જ જોઈએ, મળવી જ જોઈએ ને મળવી જ જોઈએ. અને આ જે ચૂકી જાય છે એ લોકો જિંદગી ચૂકી જાય છે. ધન્યવાદ.